જૂના ભરૂચમાં આવેલ પૌરાણિક શ્રી વાઘેશ્વરી માતાજીની ચલણ વિધિ નો કાર્યક્રમ. જૂના ભરૂચના લાલભાઈની પાટ સ્થિત બસો પચાસ વર્ષ કરતા જૂના પૌરાણિક શ્રી વાઘેશ્વરી માતાજીની ચલણ વિધિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પ્રાચીન નગરી ભરૂચમાં ઘણા પૌરાણિક મંદિરો આવેલા છે, તેમાંનું જૂના ભરૂચમાં લાલભાઈની પાટ સ્થિત શ્રી ત્રાગડ સોની પંચ સંચાલિત અંદાજિત બસો પચાસ વર્ષ કરતાં જૂનું પૌરાણિક વાઘેશ્વરી માતાજીનું મંદિર આવેલ છે, જે મંદિર સમય જતા જર્જરિત થતા મંદિરના નવનિર્માણ અર્થે ચલણ વિધિનો કાર્યક્રમ મંદિરના પ્રાંગણમાં રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે રામાનંદ સાગર પરિવાર નિર્મિત કાગભૂષંડી રામાયણમાં પાત્ર ભજવનાર ભરૂચના કલાકારો મેહુલ પટેલ તેમજ અરવિંદભાઈ પરમારે વિશેષ ઉપસ્થિત રહી મંદિર નિર્માણમાં યથાશક્તિ ફાળો આપવા માઈ ભક્તોને અપીલ કરી હતી. શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિર નિર્માણને લઈ યોજાયેલ ચલણવિધિ કાર્યક્રમ નિમિત્તે હોમ હવન, મહાઆરતી સહિત પ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહી મહાઆરતી તેમજ પૂજા દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. કાર્યક્રમનું સફળ આયોજન કરનાર સંજય સોની, સ્નેહલ સોનીએ સૌ ઉપસ્થિતજનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
તો આપ સૌ ભક્તોને તથા તમામ ભાવિક જનતાને એક નમ્ર અપીલ છે કે તેઓ દાન સ્વરૂપે આ મંદિરના જીર્ણોદ્ધારમાં બને તેટલો ફાળો આપે પોતાનો. નમસ્કાર.
હું અરવિંદ પરમાર. આમ તો વ્યવસાય હું શિક્ષક છું, નારાયણ વિદ્યાલયમાં શિક્ષક તરીકે સેવા આપું છું હજી પણ પણ મારો કલાકાર જીવડો હતો એટલે અમે ઓગણીસો ને બાણુંથી આ ક્ષેત્રે જોડાયેલા છે. અને હાલમાં બહુ ચર્ચિત કાકભૂષુંડી રામાયણ જે દૂરદર્શન પર આવી રહી છે અને નેક્સ્ટ આવવાની છે ગૌ માતા કામધેનુ, આ બંનેમાં અમે પચાસ વર્ષ જૂના પૌરાણિક વાઘેશ્વરી માતાના મંદિરનો જીર્ણોદ્ધાર થવા જઈ રહ્યો છે. આ તબક્કે મારે એક વાત એ કહેવી છે કે જ્યારે કોઈકના મનમાં કંઈ ઉગતું હોય ને એ ઉગતું હોય ને ત્યારે એનો ફણગો બહાર નીકળી આવે અને ફણગામાંથી પછી વટવૃક્ષ બને ને તે આ મંદિર છે. આ એમ એમ નથી બની ગયું, અહીંયા સાક્ષાત માતાજી બિરાજમાન છે અને એ બિરાજમાન છે એટલે તો અમને સપનું આપ્યું કે જ્યાં નદી કિનારે અને ત્યાં જઈને ખોદ, મારી મૂર્તિ મળી આવશે. મિત્ર, આ જોગ સંજોગ કંઈ આમાં નથી રચાતો, એનો સાક્ષાત કંઈક ઔચિત્ય હશે, કોઈક ઉર્જા હશે, સાક્ષાત માતાજી બિરાજમાન હશે એટલે તો એમને ત્યાંથી અહીંયા આવવાની ઈચ્છા વ્યક્ત થઈ. આ જેવું તેવું મંદિર નથી, તમારી હરેક મનોકામના પૂર્ણ કરે ને એવું આ મંદિર છે. મિત્રો, આવા મંદિરનો જીર્ણોદ્ધાર થતો હોય ને તો દિલથી, દિલથી, આપણા દિલથી કંઈ પણ વિચાર્યા વગર આપણે સમર્પણ આપવું જોઈએ.